આજે આ રતનપરમાં ફૂલ વરસાદ, રતનપરમાં પાણી ભરાઈ ગયા છે બધી જગ્યાએ. પાણી બહુ જ છે અત્યારે, બધી જગ્યાએ પાણી ભર્યા છે બજારોમાં. ફૂલ પાણી છે અત્યારે, અડધું ગાડીનું ટાયર પણ બુડી જાય છે, એટલો વરસાદ છે અત્યારે રતનપર વિસ્તારમાં. પાણી તમે જોઈ રહ્યા છો, ફૂલ વરસાદ છે અત્યારે. અહીંયા અડધો થાંભલો બુડી ગયો, એટલો વરસાદ છે અહીંયા, એટલું પાણી ભરાઈ રહે છે. ઓહો, ગાડીના ટાયર પણ બુડી જાય છે. સામે ગાડી જાયલી જાય ને એના પણ ટાયર બુડી ગયા. ઓહો, કેટલો વરસાદ છે તમે જોઈ રહ્યા છો. ઓહો, કેટલો વરસાદ છે. દરિયા જેવું વિસ્તાર થઈ ગયું છે અહીંયા, કે કેમ દરિયો હોય એ ટાઈપનું વાતાવરણ થઈ ગયું છે. સામે ગાડી આવે છે, આગળ પણ તમે જોઈ રહ્યા છો.
ફૂલ વરસાદ છે અને બજારોમાં પાણી ભરાઈ ગયા છે.